જેમાં અમિત પૂનમભાઈ વસાવા મગરનો શિકાર બની ગયો હતો બનાવની જાણ થતા ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી વન વિભાગ દ્વારા નેચર હેલ્થ ફાઉન્ડેશન ટીમની પણ મદદ લેવાઈ હતી મગરનો કોળિયો બનનાર યુવાન મૂળ રામપુરા નવીનગરી મહિનાથી રાજપુરા ગામે મામાના ઘરે રહીને છૂટક મજૂરી કામ કરતો હતો વન વિભાગ અને નેચર હેલ્થ ફાઉન્ડેશને ચાંદોદના નાવિક શ્રમજીવીઓની મશીન બોટની મદદથી ઓરસંગ નદીમાં યુવાનની શોધખોળ કરતા કલાકોની જહેમત બાદ આ યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો મગર યુવાના મૃતદેહને જડબામાં લઈ નદીમાં આમ તેમ આંટા ફેરા કરતો હતો મહામુસીબતે મગરના મોડામાંથી યુવાનો મૃતદેહ છોડાવી બહાર કાઢવામાં આવ્યો હતો યુવાનો મૃતદેહ જોઈ પરિવાર અને મિત્રોમાં ગમગીની ફેલાઈ ગઈ હતી ચાંદોદ પોલીસે યુવાનના મૃતદેહને પીએમ અર્થે ડભોઈ ખસેડી જરૂરી તજવીજ હાથ ધરી છે Ar c'hoazh a-benn, ar c'hoazh a-benn, ar c'hoazh આજ રોજ સવારે રાજપુરા સરપંચ સાહેબનો શ્રીનો ફોન આવેલ કે વરસંગ નદીના કિનારે ગામના યુવાનને મગર ખેંચી લઈ ગયો છે તેથી તાત્કાલિક ડભોઈ ખાતેથી ફોરેસ્ટની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને ત્યાં જઈ પોલીસ ટીમ પણ સરપંચે ફોન કરેલો હતો પોલીસની ચાણો પોલીસ ટીમ પણ ત્યાં ઘટના સ્થળે આવી ગઈ હતી ત્યારબાદ ત્યાં જે જગ્યાએ હતું તે ખૂબ જ જહેમત બાદ ત્યાં પહોંચી અને સ્થળ પરિસ્થિતિનો તળાજો મેળવી અને ત્યાંથી હેલ્થ સેવિંગ ફાઉન્ડેશન નેચર હેલ્થ સેવિંગ ફાઉન્ડેશન નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ ચાણોદની તેમાં ડભોઈની બંનેની ટીમ બોલાવી અને રેસ્ક્યુ માટેની કામગીરી રેસ્ક્યુ કામગીરી માટેની કામગીરી ચાલુ કરી દીધી અને ચાલુ કર્યા બાદ ખરેખર પરિસ્થિતિ જોતા બોટ મંગાવી પડે તેમ હોય મામલતદાર સાહેબશ્રીને ફોન કરી મામલતદાર સાહેબશ્રીએ તાત્કાલિક ત્યાંની શ્રમજીવી સંસ્થા છે તેમને ફોન કરી તેઓની બોટ મંગાવી ત્યારબાદ બે સવારના આઠ વાગ્યાથી જ્યારે મગરે પકડેલ ત્યારથી જડબામાં લઈને ફરતો હતો બપોરે દોઢથી બેના ગાળામાં અમે મગર પાસેથી આ મૃતક જે અમિતભાઈ પૂનમભાઈ વસાવા કરીને છે જેની ઉંમર ત્રીસ વર્ષની છે આ મૂળ રહેવાસી રાજપરા વાઘોડિયાનો છે અને તેને એ લાશ અમે બે કલાકે કાઢી રહ્યા હતા ખૂબ જ મહેનત કરી ગ્રામજનોએ ખૂબ મહેનત કરી તેમજ જીવદયા સંસ્થાઓએ પણ ખૂબ જ મહેનત કરી છે આજ રોજ રાજપુરા ગઘુમાનું કોતર છે ત્યાં આ ભાઈ અઠ્યાવીસ તારીખે સાંજે જાર નાખવા ગયેલા હતા ત્યાં ઓગણત્રીસ તારીખે સવારમાં આઠ વાગે જ્યારે જોવા માટે ગયેલા ત્યાં કિનારે પહોંચતા મગરને જોઈને પાછા નાસવાના પ્રયત્ન કરતાં પગ લપસી જતા મગરે પકડી લેનાર ભાઈનું નામ છે અમિતભાઈ વસાવા એ તંત્રને મેં જાણ કરી ચાણોદ પોલીસ સ્ટેશનથી અને વન વિભાગને જાણ કરી તમામ લોકો સ્થળ ઉપર ઉપસ્થિત થઈને બોડીને બે વાગ્યે અમને સોંપી દીધી અત્યારે સરકારી દવાખાનામાં પીએમ માટે આવી પહોંચ્યા